જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. તમે જે Eicher 368 tractor જોઈ રહ્યા છો, આ ટ્રેક્ટર વેચાવા માટે આવેલું છે. તો સાવ ઓછી કિંમતમાં જ આ ટ્રેક્ટર આપી દેવાનું છે. તો વિડીયો પૂરો જોતા રહેજો, ટ્રેક્ટર વિશેની બધી જ વિગતો મળી રહેશે. 2011ના મોડલનું આ આઇશર ટ્રેક્ટર જોવા મળી રહેશે. રિકાર્ડો એન્જિન છે ટ્રેક્ટરમાં. તમે કંપની કલરમાં ટ્રેક્ટર જોઈ રહ્યા છો. ફૂલ જવાબદારી સાથે આઇશર ટ્રેક્ટર વેચવાનું છે. તો વિડીયો પૂરો જોતા રહેજો, વિડીયોના અંત સુધી બન્યા રહેજો. ટ્રેક્ટર વિશેની બધી જ માહિતી આ વિડીયોમાં મળી રહેશે. મિત્રો, આપણી ચેનલ પર નવા આવ્યા છો, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો. વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો, વિડીયો તમારા બધા જ ગ્રુપમાં શેર કરજો. ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલું બેલ આઇકનનું બટન ઓન કરી દો, તેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. મિત્રો, તમારે પણ જો કોઈ વાહનો વેચવાના છે, તેની જાહેરાત કરવાની છે, તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર 75678 84268, આ નંબર પર તમારે વાહનની બધી વિગતો ફોટા સાથે આ નંબર પર મોકલી આપવા, આપણે જાહેરાત કરી આપીશું. તમે જે Eicher 368 ટ્રેક્ટર જોઈ રહ્યા છો, આ ટ્રેક્ટર વેચવાનું છે. સાવ ઓછી કિંમતમાં જ આ રિકાર્ડો એન્જિન ટ્રેક્ટર છે. ટાયર કન્ડિશન સારી, gear hydraulic complete, engine powerful જોવા મળશે. સાચવેલું ટ્રેક્ટર જોવા મળશે. ટ્રેક્ટરમાં કોઈ ફોલ્ટ નથી, એન્જિન પાવરફુલ છે. ફૂલ જવાબદારી સાથે આ આઇશર ટ્રેક્ટર વેચવાનું છે. Eicher tractor સાથે જ તમે જે મ્યુઝિક સિસ્ટમ જોઈ રહ્યા છો, સ્પીકર પણ સાથે જ આપી દેવાના છે તેવું ટ્રેક્ટરના માલિક જણાવશે. સીટ છત્રી નવા, વાયરિંગનું કામ કમ્પ્લીટ છે, સેલ્ફ વલ્ટીલેટર બધું જ, diesel pump, oil pump, gear hydraulic complete છે. ટ્રેક્ટર ફૂલ જવાબદારી સાથે આ ટ્રેક્ટર વેચવાનું છે. તમે ટ્રેક્ટરની કન્ડિશન વિડીયોમાં જોઈ રહ્યા છો. ટ્રેક્ટરના કિંમત વિશેની વાત કરું તો ટ્રેક્ટરની અંદાજિત કિંમત 2,70,000, તેમાં તમને ફેરફાર કરી આપવામાં આવશે. કિંમત અંદાજિત છે, કિંમતમાં ફેરફાર થઈ જશે. તમે ટ્રેક્ટરની કન્ડિશન વિડીયોમાં જોઈ રહ્યા છો. ટાયર કન્ડિશન સારી છે. ટ્રેક્ટર કંપની કલરમાં ટ્રેક્ટર જોવા મળશે. ટ્રેક્ટરમાં ક્યાંય કાટ કે સડો જોવા નહીં મળે. ફૂલ જવાબદારી સાથે આ ટ્રેક્ટર વેચવાનું છે. આ ટ્રેક્ટર તમારે ખરીદવાની ઈચ્છા હોય અને ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર તમને પ્રોપર ગામ દોણ, તાલુકો ગીર ગઢડા, જિલ્લો ગીર સોમનાથ, તમને દોણ ગામે આ ટ્રેક્ટર જોવા મળી રહેશે. તમે ત્યાં રૂબરૂ મુલાકાત લઈ શકો છો અને આ ટ્રેક્ટરની ખરીદી કરી શકો છો. મિત્રો, આ ટ્રેક્ટરવાળા ભાઈનો નંબર ક્યાંથી મેળવવો તેની વાત કરું તો વિડીયોના નીચે જ તમને ટાઇટલમાં જ આ ભાઈનો મોબાઈલ નંબર મળી રહેશે. તમે તેને ફોન કરી શકો છો અને ટ્રેક્ટર વિશેની વધુ વિગતો મેળવી શકો છો. ટ્રેક્ટરવાળા ભાઈનો નંબર 70463 39515, તે આ ભાઈનો નંબર છે. તમે તેને ફોન કરીને ટ્રેક્ટર વિશેની વધુ માહિતી મેળવી શકો છો. મિત્રો, તમારે આ Eicher 368 ટ્રેક્ટર ખરીદવાની ઈચ્છા હોય અને તમારે રૂબરૂ જોવા જવું હોય તો તમે જઈ શકો છો. અને આ મિત્રો, તમે જ્યારે પણ રૂબરૂ મુલાકાત લેવા જાઓ તે પહેલાં તમારે આ ભાઈને ફોન કરીને જવું. જો ટ્રેક્ટર વેચાઈ ગયું હોય તો તમારે ખોટો ધક્કો થાય, એટલે ફોન કર્યા વિના ન જવું. બાકી તમે ટ્રેક્ટરની કન્ડિશન વિડીયોમાં જોઈ રહ્યા છો. ટાયર કન્ડિશન સારી, એન્જિન પાવરફુલ, ફૂલ જવાબદારી સાથે Eicher 368 ટ્રેક્ટર વેચવાનું છે.